તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ બધાને. કેમ છો? મજામાં ને? જો કે મજામાં જશો તમે. આજે સવાર સવારમાં હું નીકળી જાઉં છું અત્યારે માર્કેટિંગ યાર્ડમાં અમરેલી જવા માટે. આપણું ટ્રેક્ટર તૈયાર છે, લારીમાં ઘઉં ભર્યા છે, બીજું ટ્રેક્ટર કાકા લઈને આવે છે. તો અત્યારે આપણે નીકળવાનું છે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં જવા માટે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે બાયપાસ. યાર્ડ તરફ જવાનો રસ્તો છે, Amreli marketing yard. ફાઇનલી મિત્રો, અત્યારે હું અમરેલી યાર્ડમાં પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ખેતીવાડી ઉત્પાદન બજાર, અમરેલી. આપણે પહોંચી ગયા છીએ માર્કેટિંગ યાર્ડમાં. એક ટ્રેક્ટર અગાઉ પહોંચી ગયું છે, અમારા કાકા લઈને આવ્યા છે. આમાં ઘઉં છે અને એ ટ્રેક્ટરમાં છે કપાસ. ફાઇનલી મિત્રો, આપણે યાર્ડમાં એન્ટ્રી લઈ લીધી છે. તમે જોઈ શકો છો, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે યાર્ડમાં આવીને ગાંઠિયા બાઠિયા ખાઈ આવ્યા છીએ અને આપણે કરી દીધી છે હવે લારી અધેર, કેમ કે લારીમાં બહુ ઓછા ઘઉં છે એટલે દેખાય નહીં, એટલે આપણે ઊંચી કરી નાખી છે. હરાજીની વાટે હવે આપણે બેઠા છીએ અહીંયા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણા ઘઉં વેચાઈ ગયા છે, વેપારીએ લઈ લીધા છે અને આપણે આવી ગયા છે ખાલી કરવા માટે. પાછળ ઘઉં ભરવાનું કામકાજ ચાલુ છે. આપણે ઘઉં ખાલી કરી પૈસા લઈને પાછા ઘરે છટકશું અહીંથી. તો ફાઇનલી મિત્રો, બિલ બિલ બધું બની ગયું છે. આ આપણે ટ્રેક્ટર લગાડ્યું પાર્કિંગમાં અને આપણે જઈએ છીએ ઓફિસે પૈસા લેવા માટે ઘઉંના. ટ્રેક્ટર પાર્કિંગમાં લગાડીને આ નીકળ્યા ઓફિસે. આપણો બધો હિસાબ બતાવી આપણે નીકળી ગયા છે. માંથી નીકળી ગયા છે આપણે બહાર. અમે માલધારીમાં આપણે ચા પાણી પીવા ગયા હતા અને હવે આપણે અહીંથી ડાયરેક્ટ ઘરે જવાનું છે. આ લાગી ગયો ટ્રેક્ટરનો સેલ.